તો આપણું ગુજરાતી ફરસાણ એવી khandvi બનાવવાની આળસ થતી હોય અથવા સમય ઓછો હોય કે ના બનતી હોય તો એવા ટાઈમે આ ટેસ્ટી એવા તમે khandvi bites બનાવી શકો છો અને ટેસ્ટમાં એટલા મસ્ત લાગે છે ને બનતા તો જરાય વાર નથી લાગતી. આ ચટપટા ટેસ્ટી એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા મેલ્ટ થઈ જાય અને એવા khandvi bites આપણે બનાવીશું. તમે જે ગુજરાતી થાળી કે પ્રિપેર કરતા હોય તો એમાં સાઈડમાં પણ ફરસાણ તરીકે આ તમે સર્વ કરી શકો છો અને બનતા તો વાર જ નથી લાગતી. સવારે નાસ્તામાં કે લંચ બોક્સમાં પણ બાળકોને આપી શકો છો. તો એના માટે અત્યારે આપણે એક વાટકી મેં આ જે ઘરની રેગ્યુલર વાટકી આવે છે એ besan લીધો છે, તમે કપથી પણ માપ લઈ શકો છો. એક વાટકી જે છે એ બેસનની સામે એક ચમચી મેં અત્યારે આદુ મરચાંની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. તો હવે આપણે આની અંદર અત્યારે હું ખાટી છાશનો ઉપયોગ કરું છું, તો એક વાટકી પહેલાં થોડું થોડું ખાટી છાશ એડ કરશું. ટોટલ આપણે અઢી કપ ખાટી છાશ એડ કરીશું. જો તમે દહીં લેતા હોય તો અડધી વાટકી દહીં અને બે વાટકી પાણી લેવાનું છે. અત્યારે હું છાશથી કરું છું એટલે થોડું થોડું એડ કરી પહેલાં મેં જો અત્યારે એક વાટકી છાશ એડ કરી છે અને હવે આને આ રીતે મિક્સ કરવાનું છે. તો આને આપણે બીટ કરતાં કરતાં એમાં ગાંઠા ના રહેવા જોઈએ, એ રીતે જે રીતે આપણે khandviનું મિશ્રણ તૈયાર કરીએ એવું ફરીથી મેં એક વાટકી અને આ બીજો અડધો વાટકો એટલે દોઢ વાટકી, ટોટલ મેં અઢી વાટકી છાશ લીધી છે. અને આ મિશ્રણને પ્રોપર તૈયાર કરીને ત્યાર પછી અંદર અડધી ચમચી હળદર અને પાંચ ચમચી હિંગ લેવાની છે. આ બધું એક વખત સરસ મિક્સ કરી નાખવાનું છે અને હવે એને આપણે કૂક કરવાનું છે. અત્યારે જો તમને એમ લાગે કે આમાં વધારે ગાંઠા રહી ગયા છે તો તમે આને ગાળીને પણ લઈ શકો છો. અત્યારે આપણે ડાયરેક્ટ લઈએ છીએ અને અત્યારે મેં નોનસ્ટિક લીધું છે. આની અંદર બને ત્યાં સુધી નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરવાનો, કારણ કે આ બહુ ચોટશે એટલે મિશ્રણ એની અંદર આપણે લઈ લીધું છે. અને ગેસની ફ્લેમ અત્યારે એકદમ જ સ્લો ટુ મીડિયમ રાખી છે, એટલે આ ડાયરેક્ટ કૂક નહીં થાય અને નીચેથી ગાંઠા ના થવા લાગે, કારણ કે ચણાનો લોટ છે એમાં તરત નીચેથી ગાંઠા પડવા લાગશે. તો આ બે જેવું મિનિટ થઈ છે, બેથી અઢી મિનિટ ત્યાં ઠીક થાય છે એટલે હું આ રીતે હેન્ડ વિસ્કરથી આને વિસ્ક કરું છું. તમે ચમચાથી પણ ફટાફટ કરી શકો છો, સ્પેચ્યુલાથી કે ચાલે. અત્યારે હું હેન્ડ વિસ્કરથી એક વખત બધું થોડું થીક થાય ત્યાં સુધી આ રીતે કરું છું. છ મિનિટ જેવું થશે ત્યાં છ સાત મિનિટની અંદર આ મિશ્રણ આટલું ઘાટું થઈ જશે. જો તમે જોઈ શકો છો કે આ એકદમ થીક થવા લાગ્યું છે. આને હજી આપણે એકાદ મિનિટ, એકથી દોઢ મિનિટ જેવું આને કૂક કરીશું.
આને શાંતિથી કૂક થવા દેવાનું છે કે ચણાનો લોટ છે બધો આપણે અત્યારે જ અહીંયા જ કૂક થશે, નકર એ કાચો રહી જશે તો એ પ્રોપર સેટ નહીં થાય. જો ધીરે ધીરે થીક થતું જાય છે, પણ ગેસ ફાસ્ટ નથી કરવાનો, એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આને કરવાનો છે. જો આ રીતનું ઘાટું મિશ્રણ તૈયાર થઈ જાય ત્યાં સુધી આને આપણે કૂક કરવાનું છે. અથવા બીજી રીતે એ છે કે તમે આ રીતે ઉપાડીને જોશો તો જો આવું થીક એનું બેટર છે તૈયાર થઈ ગયું છે. ગેસ હવે બંધ કરી દેશું. અને હવે આપણે એક ટીન લીધું છે મેં અત્યારે સ્ક્વેર, એની અંદર આને આપણે સેટ કરીશું. તો એને તેલથી ગ્રીસ કરી લેવાના છે. તમે કોઈ નાની થાળી પણ લઈ શકો છો. અને એની અંદર આ બધું જ આપણું મિશ્રણ છે એ લઈ લેવાનું છે. આની અંદર બધું મિશ્રણ આની અંદર લઈ એક સરખું એને લેવલ કરી લેવાનું છે અને પછી આને આપણે દસેક મિનિટ જેવું ઠંડુ થવા દેવાનું છે. નોર્મલ એ થોડું ઠંડુ થાય એટલે આની અંદર કાપા કરી લેવાના, એકદમ આસાનીથી થઈ જશે. અને આ એકદમ સોફ્ટ એવી જેલી જેવી, જો તમને હું એક બતાડું છું કટ કરીને, એકદમ મસ્ત એવા આપણા khandvi bites છે, જેલી જેવા સેટ થઈ ગયા છે. આ બહુ ડેલિકેટ છે એટલે એકદમ હળવા હાથે આને હેન્ડલ કરવાના. હવે એનો વઘાર કરીશું આપણે. તો આપણે એક નોનસ્ટિક જે કઢાઈ હતી એની અંદર જ તેલ લીધું છે, એક ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર એક ચમચી રાઈ, ચપટી હિંગ અને થોડા મીઠા લીમડાના પાન, મારી પાસે ડ્રાય હતા, ફ્રેશ હોય તો ફ્રેશ જ લેવાના. ત્યાર પછી જે આપણા khandvi bites છે એને લઈ લેવાના. હળવા હાથથી એક એક અલગ કરીને અથવા ડાયરેક્ટ બધા સાથે પણ તમે લઈ શકો છો. ધીરેથી એને અલગ કરી લેવાના. બધા khandvi bites આપણે આની અંદર લઈ લેવાના છે. જો એકસાથે કરીને પણ થઈ જાય. હવે એની ઉપર એક ચમચી તમારે તલ લેવાના છે. તો તલને આપણે વઘારમાં એટલે નથી લીધા કે બહુ એ છાંટા એના ઉડે છે બધી સાઈડ તલ, એટલા માટે મેં અત્યારે લીધા છે. વઘારમાં લેવા હોય તો પણ તમે લઈ શકો છો. જે રીતે રેગ્યુલર આપણો ગુજરાતી વઘાર કરીએ એ જ રીતે આ સિમ્પલ વઘાર કર્યો છે. હવે આને મિક્સ કરી એક જ વખત બધું જરાક સ્ટર કરી અને પછી એને સર્વ કરી લેવાનું છે. અને ઉપરથી આપણે ફ્રેશ લીલા નાળિયેરથી આને ગાર્નિશ કરવાનું છે. લીલા નાળિયેરનો ટેસ્ટ આની અંદર બહુ મસ્ત આવે છે. જે રીતે khandvi માં ઉપરથી લીલું નાળિયેરનો ટેસ્ટ સારો આવે છે એ જ રીતે સેમ આમાં પણ આવે છે. રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો. યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને વધારે શેર પણ કરજો.